નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ આઠ પે કમિશન લેટેસ્ટ update. Gujarat આઠમું પગાર પંચ લઈ પંચ કરવાથી લાગુ થશે, ક્યારે લાગુ થશે તેના માટે મહત્ત્વની update મળી ગઈ છે. જો તમે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. તમને આ ચેનલ મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે રોજના રોજ નવી update update મળતી રહેશે. સાથે સાથે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, ઓપ્શન જોઈન થઈ જજો. તમને આ ચેનલ મિત્રો અમને કહ્યું તેમ સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ update આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બર, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. મિત્રો, તાજેતરમાં કેન્દ્રીય કેબિનેટ સચિવને એક પત્ર લખીને પગાર અને પેન્શનમાં સુધાર કરવા માટે જાન્યુઆરી બે હજાર છવ્વીસ પહેલાં આઠમા પગાર પંચની રચના કરવાની માંગ કરી રહી છે. આઠમું પગાર પંચની સંરચનાની માગણી કરવામાં આવી રહી છે. National Council Joint Consultative Mission N C J C M તાજેતરમાં કેન્દ્રીય કેબિનેટ સચિવને એક પત્ર લખીને પગાર અને પેન્શનમાં સુધાર કરવા માટે જાન્યુઆરી બે હજાર છવ્વીસ પહેલાં આઠમું પગાર પંચની રચના કરવાની માંગ કરી છે. એનસીજેસીએમ સચિવ શ્રી ગોપાલ મિશ્રાએ ત્રણ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મોકલેલા પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે સાતમો પગાર પંચ ભલામણ લાગુ થઈ નવ વર્ષ થયા છે અને જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પગાર અને પેન્શનમાં સુધાર સુધારો જરૂરી છે. તેમણે કહ્યું કે ચોથા પગાર પંચ ઓગણીસો એંસીથી અત્યાર સુધીના પગાર પંચનો કાર્યક્રમ લગભગ દસ વર્ષનો છે. સાતમા પગાર પંચ ભલામણ જાન્યુઆરી બે હજાર સોળથી લાગુ કરવામાં આવી હતી. જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આગામી પગારમાં સુધાર કરવાનો આ સમય આવી ગયો છે. શ્રી ગોપાલ મિશ્રાએ કહ્યું કે ફેબ્રુઆરી બે હજાર ચૌદમાં સાતમું પગાર પંચ રચના કરવામાં આવી હતી અને તેને લાગુ કરવામાં લગભગ બે વર્ષનો સમય લાગ્યો હતો. આઠમું પગાર પંચ રચના રિપોર્ટ તૈયાર કરવામાં બે વર્ષ સમય લાગશે. આ પછી ભલામણ લાગુ કરવામાં ત્રણથી છ મહિનાનો સમય લાગી શકે છે. તો એનસીજેસીએમની વારંવાર વિનંતી છતાં કેન્દ્રીય નાણામંત્રી તાજેતરમાં જણાવ્યું હતું કે આઠમું પગાર પંચની રચના માટે હાલમાં કોઈ દરખાસ્ત વિસ્તારમાં હેઠળ નથી. આનાથી લગભગ એક પોઈન્ટ બે કરોડ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોની નિરાશા ફેલાય છે, જેઓ આઠમું પગાર પંચ રચનાની રાહ જોઈ રહ્યા છે. એનએજેસીએમ એ અગાઉથી ત્રણ જૂન બે હજાર ચોવીસના રોજ આ જ પત્ર લખ્યો હતો, પરંતુ તેમ છતાં કોઈના સકારાત્મક પ્રતિસાદ મળ્યો ન હતો. આ વખતે સંગઠને વડાપ્રધાન નરેન્દ્ર મોદી, નાણામંત્રી નિર્મલા સીતારમણે મુદ્દે તાત્કાલિક પગલાં લેવાની અપીલ કરી છે. નાણાકીય નિષ્ણાતો માને કે પગાર પંચની સમયસર રચના માત્ર કર્મચારી માટે જરૂરી નથી, પરંતુ દેશની આર્થિક પ્રવૃત્તિ પણ પ્રોત્સાહન આપે છે. જ્યારે કર્મચારીઓને ખરીદ શક્તિ વધે છે ત્યારે તેઓ વધુ ખર્ચ કરે છે, જેનાથી બજારમાં માંગ વધે છે. એનએજેસીએમને સ્પષ્ટ કર્યું કે તેઓ મુદ્દે પીછેહઠ કરશે નહીં. સંગઠન કેન્દ્ર સરકારને વિનંતી કરી છે કે તેઓ આ માગણી ગંભીરતાથી અને લે છે અને જલ્દી આઠ આઠમા પગાર પંચની રચના રચના કરે છે. જો કે હાલમાં નાણામંત્રી તરફથી કોઈ સકારાત્મક સંકેત મળી રહ્યા નથી. કરોડો સરકારી કર્મચારીઓના પેન્શન માટે આઠમા પગાર પંચની રચના ખૂબ જ મહત્વપૂર્ણ છે. કમિશનની સમયસર રચના માત્ર ફુગાવાના દબાણ ઘટાડે નહીં, પરંતુ કર્મચારીઓની પ્રેરણા અને કાર્યક્ષમતાનો પણ વધારો કરશે. હાલમાં કેન્દ્ર સરકાર અંગે શું કાર્યવાહી કરશે એ જોવાનું રહેશે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.